નમસ્કાર મિત્રો, dfarmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. ગાંધીનગરના કાવા દાવા, દાદાના નવા મંત્રીમંડળમાં અનફિટ મંત્રીઓની સંખ્યા વધી, આરોગ્ય મંત્રીનું આરોગ્ય બગડ્યું. ભારતમાં બિટકોઇન ખરીદનારાઓની ખેર નહીં, સરકારે લાગુ કર્યા 5 કડક નિયમ. ભાષા થોપશો તો હું તમને લાતો મારીને બહાર કાઢી મૂકીશ, રાજ ઠાકરેનું યુપી બિહારના લોકોને સ્પષ્ટ ચેતવણી. સોના ચાંદીમાં ઐતિહાસિક ઉછાળો, ચાંદી એક ઝટકે 12,000થી વધુ ઉછળી, સોનું પણ 1,41,000ને પાર. મોરબીમાં આપની પરિવર્તન સભામાં ભારે હોબાળો, ગોપાલ ઇટાલિયાના આકરા પ્રહારો વચ્ચે સહપ્રભારીની અટકાયત. હવે ફક્ત 6 કોર્સ માટે નીટ લેવાશે, કમિશનર દ્વારા 16 કોર્સની પ્રવેશ લાયકાત જાહેર કરાઈ. 1 કરોડ 75 લાખ ઇન્સ્ટાગ્રામ યુઝરોના ઈમેલ અને મોબાઈલ નંબર સહિતના ડેટા લીક, સાયબર હુમલાનું મોટું જોખમ. ગુજરાત સરકારનો મહત્વનો નિર્ણય, ટીઆરબી જવાનોના વેતનમાં 150 રૂપિયાનો વધારો, હવે પ્રતિદિન 450 રૂપિયા મળશે. વેનેઝુએલામાં અમેરિકાનો દાવ ઊંધો પડ્યો, સૌથી મોટી ઓઇલ કંપનીએ હાથ ઊંચા કરતા ટ્રમ્પ નારાજ. બજરંગ દળના નેતાને યુપી પોલીસે આખી રાત પોલીસ સ્ટેશનમાં ધાબળો ઓઢાડીને ખૂબ જ માર્યા, મંત્રી અને ધારાસભ્યએ વિરોધ પ્રદર્શન કર્યું. ભારત જર્મની સાથે આવવાથી રશિયા પરની નિર્ભરતા ઘટશે, જર્મન ચાન્સેલરના નિવેદન પર ભારતે આપ્યો જવાબ. ખેડૂતો માટે માઠા સમાચાર, ગુજરાત પર ફરી એકવાર માવઠાના એંધાણ, આંબાલાલ પટેલની આગાહી. દેત્રોજ તાલુકામાં 25 ગામો છતાંય એક સરપંચ, ગામડાઓમાં પાટીદારોની ઘટતી સંખ્યાને લઈને હાર્દિક પટેલની ચિંતા. ધારાસભ્ય હાર્દિક પટેલ પાટીદાર અનામત આંદોલન બાદ હવે પાટીદાર મતદાર કાર્ડથી રાજકીય પક્ષોને નમાવશે. આપ ધારાસભ્ય ચૈતર વસાવાએ ભરી હુંકાર, વર્ષ 2027માં અમારી સરકાર બનશે તેવો દાવો કર્યો. બાંગ્લાદેશમાં વધુ એક હિન્દુની હત્યા, ઓટો ડ્રાઈવરને ઢોર માર મારીને મોત નિપજાવ્યું, એક મહિનામાં આઠમી ઘટના. બિહારમાં 85 લાખ વિદ્યાર્થીઓનું ડિજિટલ ભવિષ્ય જોખમમાં, સીબીએસઈની કડકાઈથી શિક્ષણ જગતમાં દોડધામ મચી. આદિવાસી રાજકારણમાં ભૂકંપ, મહેશ વસાવાનો કોંગ્રેસમાં જોડાતા જ હુંકાર, કહ્યું ચૈતર વસાવાને હરાવવા ભાજપમાં ગયો હતો. ઠાકોર સમાજ બાદ રબારી સમાજ નવીન બંધારણ રચવાની કરશે પહેલ, પૂર્વ ધારાસભ્ય ગોવાભાઈ રબારીએ કરી અપીલ.
સુરતથી અમદાવાદ હવે માત્ર 2.5 કલાકમાં, ભરૂચ કીમ એક્સપ્રેસ વે ખુલ્લો મૂકતા ટ્રાફિક જામમાંથી મળી મુક્તિ. કોંગ્રેસના મનરેગા આંદોલન બચાવોના મંડાણ, ભાજપ સરકાર યોજનાને ગુંગળાવી રહી હોવાના ભરૂચના પ્રદેશ પ્રવક્તાનો ગંભીર આક્ષેપ. ઉત્તરાયણ પૂર્વે જ અમદાવાદમાં પ્રવાસીઓની ભીડ, ફ્લાઇટના ભાડામાં 10થી 30 હજારનો વધારો. સિરિયામાં આઈએસઆઈના ઠેકાણાઓ પર અમેરિકી સેનાનો હુમલો, સૈન્ય કર્મચારીઓની હત્યાનો લીધો બદલો. પીએમ મોદીના હસ્તે વાયબ્રન્ટ ગુજરાત સમિટ 2026નો શંખનાદ, ગુજરાત ગ્લોબલનો ગેટવે મુકાશે ખુલ્લો. વાહન ચાલકો સાવધાન, વીમા વગરના વાહનો હવે થશે સીધા જપ્ત, ટ્રાફિક નિયમોમાં મોટા ફેરફારની તૈયારીમાં સરકાર. વડોદરા એસટી ડિવિઝન હવે ડિજિટલ, બસોમાં છૂટા પૈસાની માથાકૂટ ગઈ, મુસાફરો હવે યુપીઆઈ દ્વારા ટિકિટ ખરીદી શકશે. પાર્કિંગ ચાર્જના બહાને અમદાવાદ એરપોર્ટ ઉપર લૂંટ કરવામાં આવી હોવાનો ખુલ્લેઆમ આક્ષેપ. મહારાષ્ટ્રમાં પોલીસ હટાવો અને મસ્જિદમાં ઘૂસી બતાવો, અબુ આઝમીની નિતેશ રાણાને ખુલ્લી ચેતવણી. મુકેશ અંબાણીની ગુજરાતને મહાભેટ, 7 લાખ કરોડ રૂપિયાના રોકાણ સાથે રાજ્યના વિકાસ માટે આપ્યા પાંચ સુવર્ણ વચનો. દેશભરના લાખો શિક્ષકોને ટીઈટીથી મળી શકે છે મુક્તિ, કેન્દ્ર સરકારે આપ્યો મોટો સંકેત. તિરુપુરમાં ગંભીર સંકટના વાદળો, તમિલનાડુના મુખ્યમંત્રીની વડાપ્રધાન નરેન્દ્ર મોદીને વિનંતી, 20,000 ફેક્ટરી અને 30 લાખ કામદારોની રોજીરોટી પર ખતરો. મોરબી, જામનગર અને રાજકોટ બનશે mini Japan, Vibrant Gujarat Regional Conference બોલ્યા પીએમ મોદી. નવા શૈક્ષણિક વર્ષથી રાજ્યમાં નવી 13 હાઈસ્કૂલ શરૂ કરવા શિક્ષણ બોર્ડની મંજૂરી. ચાઇનીઝ દોરીના કાળા કારોબાર પર પોલીસનો મોટો પ્રહાર, ફેક્ટરી માલિક વિરેન પટેલની ધરપકડ. મનરેગાની જગ્યાએ નવી યોજના અમલી બનાવવાથી દેશની ગ્રામીણ મહિલાઓને સૌથી વધુ અસર થશે. ઇસરો રચશે નવો ઇતિહાસ, આવતીકાલથી વર્ષ 2026નું પ્રથમ લોન્ચિંગ, દિવ્ય દ્રષ્ટિ સેટેલાઇટથી પાકિસ્તાન અને ચીન પર રખાશે બાજ નજર. માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો, ભાવનગરમાં પતંગ લૂંટવા જતા ત્રણ બાળકોને લાગ્યો વીજ કરંટ, એક માસૂમનું મોત. વડોદરા વનડેમાં ભારતીય ટીમની શાનદાર જીત, ન્યૂઝીલેન્ડને 4 વિકેટથી હરાવ્યું, સિરીઝમાં 1.0થી આગળ. ભાજપના મંત્રીઓ જુઠ્ઠું બોલે છે, ટૂંક સમયમાં મોટો બોમ્બ ફોડીશ, ચૈતર વસાવાએ કવાંટમાં ગજવ્યું મેદાન.
અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની ગ્રીનલેન્ડ પર કબજો કરવાની ખુલ્લી ચીમકી, પ્રેમથી માનો કે બળજબરીથી, અમે લઈને જ રહીશું. રાજ ઠાકરેએ મોંઘવારી મુદ્દે સરકારને ઘેરી, કહ્યું, 1500 રૂપિયા તો 15 દિવસમાં જ પૂરા થઈ જાય છે. બજેટ 2026માં કરોડો ખેડૂતોના સીધા ખાતામાં આવતી પીએમ કિસાન યોજનાની રકમમાં 2000 રૂપિયાનો વધારો થશે. પાકિસ્તાનને અફઘાનિસ્તાન સાથે પંગો લેવો ભારે પડ્યો, વેપારમાં અજબોનું નુકસાન, મધ્ય એશિયાના રસ્તાઓ બંધ. મમતા બેનર્જીએ અમિત શાહની દુખતી નસ પકડી, કહ્યું, "ये ईडी वाले को वापस बुलाओ, वरना देखना अब हम क्या करते हैं." વડાપ્રધાનનું જાજરમાન સ્વાગત કરવા આહિર સમાજની 1000 મહિલાઓ મહારાસ કરીને વડાપ્રધાનનું ભવ્ય સ્વાગત કરશે. મહારાષ્ટ્રમાં બેકવર્ડ મરાઠી મુસ્લિમ કાર્ડ ખોલતા જ રાજ ઠાકરેએ કહ્યું, મંદિરમાં માથું નમાવીશ પણ ગંગાનું પાણી નહીં પીવું. ગુજરાતની રાજનીતિમાં યુવા તીકડીનું નવું સમીકરણ, વરુણ પટેલ, ગોપાલ ઇટાલિયા અને ચૈતર વસાવા. હુમલો નિશ્ચિત, ટ્રમ્પે ઈરાનને આપી ધમકી, કહ્યું, લોકો મરશે તો અમેરિકા ચૂપ નહીં રહે, અમે ત્યાં હુમલો કરીશું જ્યાં સૌથી વધુ નુકસાન થશે. પેરુના તાંત્રિકોની વર્ષ 2026 માટે ચોંકાવનારી આગાહી, ડોનાલ્ડ ટ્રમ્પ બીમાર પડશે અને રાષ્ટ્રપતિ માદુરો સત્તા ગુમાવશે. વીજળીના બિલમાંથી મુક્તિ, પીએમ સૂર્યઘર યોજના હેઠળ મેળવો 300 યુનિટ મફત વીજળી અને 78,000 રૂપિયા સુધીની સબસિડી. અમેરિકા ટેરિફમાં સતત વધારો કરતા ટ્રમ્પને છોડી ભારતનો સૌથી મોટો એક્સપોર્ટ માર્કેટ બન્યો ચીન. માંગ્યું સન્માન અને મળ્યું અપમાન, નીતિશ કુમારના ડેમેજ કંટ્રોલના ચક્કરમાં ત્યાગી ઘર ભેગા. બગદાણાની બબાલ બાદ કોળી સમાજે માયાભાઈ આહિરનો કર્યો બહિષ્કાર, સોમનાથનો video બનાવવો ભારે પડ્યો. મુંબઈ બીએમસી ચૂંટણીમાં શિવસેના માટે અભિનેતા ગોવિંદા પ્રચારમાં જોડાશે. પીએમ મોદીનો ત્રિદિવસીય ગુજરાત પ્રવાસ, સોમનાથના દર્શનથી લઈને મેટ્રો ફેઝ 2ના ઉદ્ઘાટન સુધીનું શેડ્યુલ જાહેર.